હેલો વિદ્યાર્થી મિત્રો, બીકે સાયન્સ ઇન્સ્ટિટ્યૂટમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત છે. આજે આપણે મળીશું નવા વિડીયો લેક્ચર સાથે. તો છેલ્લા વિડીયો લેક્ચરમાં આપણે ઉષ્મા ક્ષેપક, ઉષ્મા શોષક અને વિઘટન પ્રક્રિયાની વાત કરી હતી. તો આજે વિઘટન પ્રક્રિયાનું એક ઉદાહરણ છે, સિલ્વર ક્લોરાઇડ AgCl ની વિઘટન પ્રક્રિયા સમજાવો. હવે અહીંયા તમને શું કીધું કે AgCl silver chloride એનું વિઘટન થાય છે. વિઘટન થતું હશે એટલે Ag અને સિલ્વર શું થતા હશે? છૂટા પડતા હશે. તો અહીંયા કેવી રીતે છૂટા પડશે એ આખું આપણે સમજવાનું છે. ચલો જોઈએ. ધારો કે સમજો કે પહેલા હું તમને એક પ્રવૃત્તિ દ્વારા સમજાવું કે એક પાત્રની અંદર આપણે ધારો કે AgCl લઈએ. ચલો સમજો બેટા ખાસ, એક પાત્રની અંદર આપણે AgCl લઈએ ધારો કે, બરાબર? પછી એને બહાર ખુલ્લા વાતાવરણમાં મૂકી દઈએ તો અહીંયાથી શું પડશે? સનલાઇટ. AgCl ઉપર શું પડશે? Sunlight. Sunlight in the sense સૂર્ય પ્રકાશ. હવે અહીંયા સમજજો, અહીંયા સૂર્યપ્રકાશ પડશે શેની ઉપર? તો પાત્રમાં રાખેલા AgCl ઉપર. તો આ AgCl નું જે AgCl પદાર્થ છે એ પોતે ઉષ્માનું શું કરશે? શોષણ કરશે. ઉષ્માનું શું કરશે? શોષણ. બરાબર? તો બીજી વસ્તુ કે સૂર્યપ્રકાશમાંથી શું આવશે? સૂર્યના કિરણો પડશે, એ સૂર્યપ્રકાશમાંથી ઉષ્મા જ મળશે. તો AgCl પોતે શું કરશે? ઉષ્મા શોષક, મતલબ ઉષ્માનું શોષણ કરશે અને ત્યારબાદ શું છૂટું પડશે? Ag અને Cl. હવે અહીંયા સમજજો, તો પ્રક્રિયા શું થઈ? તો સૌપ્રથમ આપણે શું લીધું? એક પાત્ર લીધું. એ પાત્રને આપણે ક્યાં મૂક્યું? AgCl ભરીને ખુલ્લા બહાર વાતાવરણમાં. વાતાવરણમાં મૂકશું તેના ઉપર શું પડશે? સૂર્યના કિરણો. એ સૂર્યના કિરણોમાંથી શું મેળવશે? AgCl ઉષ્મા મેળવશે અને ઉષ્મા મેળવી AgCl પોતે શું થશે? છૂટા પડશે. અને AgCl છૂટા પડશે, એ છૂટા પડવાની ક્રિયાને શું કહેવાય? વિઘટન પ્રક્રિયા. તો લખાય કેવી રીતે બેટા? જુઓ અહીંયા આપણે લખીએ. ચલો, સૌપ્રથમ એક પાત્રમાં AgCl પદાર્થ લો, ત્યારબાદ તે પાત્રને વાતાવરણમાં લખી શકો અથવા સૂર્યપ્રકાશની સૂર્યપ્રકાશની હાજરીમાં મૂકો. ત્યારબાદ થોડા સમય પછી અવલોકન કરો, અવલોકન કરો. હવે અહીંયા સમજો બેટા કે તમને અહીંયા કઈ પ્રક્રિયા પૂછી છે? વિઘટન. આપણે સમજાવવાની છે વિઘટન, પણ આપણે એના માટે જે પ્રવૃત્તિ કરી તો એ પ્રવૃત્તિ અહીંયા આપણે લખવી પડશે. કેમ કે અહીંયા પ્રશ્નમાં તમને શું કીધું છે કે સિલ્વર ક્લોરાઇડ, મતલબ સિલ્વર ક્લોરાઇડની વાત થઈ તો તમારે સિલ્વર ક્લોરાઇડમાં કેવી રીતે છૂટું પડ્યું એ આખી પ્રવૃત્તિ આપણે દર્શાવવી પડશે. જોઈએ, અવલોકન લખીએ. અવલોકન, ચલો તો અવલોકન કરતા કરતા જણાય છે કે પાત્રમાં Ag અને Cl2 છૂટા પડે છે. પછી શું લખીશું અવલોકન પછી? રાસાયણિક પ્રક્રિયા. તો શું હતું પહેલા? AgCl, પછી તમે પાત્રની અંદર છૂટા પાડ્યા તો Ag વત્તા Cl2. અહીંયા કેટલા Cl છે? 2, એમ 2 AgCl, અહીંયા 2. તો આને શું કહેતા હતા? નામ શું હતું? Silver chloride. ચલો અહીંયા શું થશે? સિલ્વર અને અહીંયા શું થશે? ક્લોરીન. હવે અહીંયા બીજી વસ્તુ સમજો કે વિઘટન પ્રક્રિયા કેવી રીતે? તો પ્રક્રિયા કેટલા હતા? એક જ. નિપજ કેટલી મળી? બે. તો આગળના વિડીયો લેક્ચરમાં આપણે વાત કરી હતી કે વિઘટન પ્રક્રિયા કોને કીધું હતું? કે એક પ્રક્રિયકમાંથી બે કે બે થી વધુ નિપજ બનતી હોય તો એને શું કહેવાય? વિઘટન પ્રક્રિયા. તો અહીંયા જુઓ, પ્રક્રિયક કેટલા છે? એક જ. નિપજ કેટલી છે? બે. તો એનો અર્થ શું થયો કે નિપજ બે થઈ તો આ પ્રક્રિયા કઈ કહેવાય? વિઘટન પ્રક્રિયા. તો અહીંયા લખીએ, અહીં થતી રાસાયણિક પ્રક્રિયામાં બે નિપજ એક પ્રક્રિયકમાંથી મળતી હોવાથી કઈ પ્રક્રિયા કહેવાય? વિઘટન પ્રક્રિયા વિઘટન પ્રક્રિયા કહે છે. ચલો, ખ્યાલ આવ્યો બેટા? જો ફરી એકવાર સમજાવી દઉં. ચલો, શું થયું? અહીંયા આપણે એક પાત્રમાં AgCl લીધો, ક્યાં મૂક્યો? સૂર્યપ્રકાશની હાજરીમાં. સૂર્યપ્રકાશની હાજરીમાં તમે AgCl ને મૂકશો તો Ag અને Cl શું થશે? છૂટા પડશે. તો પ્રક્રિયક એક જ હતો, કયો? AgCl. તો છૂટા પડ્યા તો એ પ્રક્રિયાને કઈ કીધી? વિઘટન પ્રક્રિયા. ત્યાં શું થયું? જો, સૌ પ્રથમ એક પાત્રમાં AgCl પદાર્થ લો, ત્યારે તે પાત્રને વાતાવરણમાં અથવા સૂર્યપ્રકાશની હાજરીમાં મૂકો, ત્યારબાદ થોડા સમય પછી અવલોકન કરો. અવલોકન તો અવલોકન કરતા જણાય છે કે પાત્રમાં Ag અને Cl2 શું થાય છે? છૂટા પડે છે. આપણે અવલોકન પછી શું લખીશું? રાસાયણિક પ્રક્રિયા. તો 2AgCl gives 2Ag વત્તા Cl2 silver chloride. તો શું છૂટું પડ્યું? સિલ્વર અને ક્લોરીન. તો જુઓ, પ્રક્રિયા કેટલા? એક જ. નિપજ કેટલી? બે. તો આ પ્રક્રિયા કઈ કહેવાય? Silver chloride. અહીં થતી રાસાયણિક પ્રક્રિયામાં બે નિપજ એક પ્રક્રિયકમાંથી મળતી હોવાથી વિઘટન પ્રક્રિયા કહે છે. ચલો બેટા, લખવાનો તો સ્ક્રીનશોટ લઈ લો. આગળની થિયરી જોઈએ, વિસ્થાપન પ્રક્રિયા. હવે અહીંયા સમજજો બેટા ખાસ, વિસ્થાપન પ્રક્રિયા. ચલો, અહીંયા પહેલા તમને આ પ્રક્રિયાની અંદર વિસ્થાપનનો અર્થ ખબર હોવી જોઈએ. વિસ્થાપન અથવા પુનઃસ્થાપન. વિસ્થાપનનો અર્થ શું? ધારો કે સમજી લો કે આપણે કોઈ પ્રક્રિયા લખીએ Na plus Cl, તો શું થયું? NaCl. આ વિસ્થાપન પ્રક્રિયા ના કહેવાય. કેમ કે આ બંને પ્રક્રિયા ભેગા થઈને શું બન્યું? ખાલી NaCl. પણ ધારો કે હું આવું લખું, NaOH વત્તા HCl, તો શું બનશે? તો NaCl વત્તા H2O. જો સમજો, અહીંયા સોડિયમ કોની જોડે હતો? હાઇડ્રોક્સાઇડ જોડે. તો એ સોડિયમ કોની જોડે આવ્યો? Cl જોડે. તો શું બન્યું? NaCl. અને અહીંયા શું છે? H અને OH. તો બંને ભેગા થઈને શું બન્યા? પાણી. તો પહેલા સોડિયમ હાઇડ્રોક્સાઇડ જોડે હતો, એની રાસાયણિક પ્રક્રિયા તમે કોની સાથે કરી? HCl સાથે. તો એ ક્યાં આવ્યો? Cl જોડે. તો જો સોડિયમનું સ્થાન બદલાયું, પહેલા સોડિયમ અહીંયા હતો, પછી સોડિયમનું સ્થાન બદલાયું, પછી અહીંયા કોનું સ્થાન બદલાયું? હાઇડ્રોજનનું સ્થાન બદલાયું. તો એનો અર્થ શું થયો કે જે રાસાયણિક પ્રક્રિયામાં એક તત્વનું સ્થાન બદલાય અથવા એક તત્વ બીજા પ્રક્રિયકના તત્વ સાથે સંયોજાય, એ પ્રક્રિયાને કઈ કહેવાય? વિસ્થાપન પ્રક્રિયા. તમારી ચોપડીની અંદર તમારી ચોપડીની અંદર વિસ્થાપન પ્રક્રિયા માટે પ્રવૃત્તિ આપીએ. કેવી પ્રવૃત્તિ આપીએ જોઈએ. એક કાચનું પાત્ર લો, એની અંદર કોપર સલ્ફેટનું દ્રાવણ ભરો. શેનું દ્રાવણ ભરવાનું? Copper sulphate. ચલો, કોપર સલ્ફેટનું અણુસૂત્ર શું થાય બેટા? CuSO4. અને કોપરનો રંગ કયો? વાદળી. કયો રંગ છે? વાદળી. એટલે દ્રાવણ પણ કેવા રંગનું હશે? વાદળી રંગનું. બીજું જો, તો કોપર સલ્ફેટનું તમે દ્રાવણ ભરશો, વાદળી કલરનું હશે. ત્યારબાદ તે દ્રાવણમાં એક લોખંડની ખીલી ડુબાડો. એક લોખંડની ખીલી ડુબાડો. એટલે લોખંડની ખીલી ડુબાડી તો લોખંડને આપણે શું કહીશું? Fe અથવા આયર્ન. ચલો, હવે અહીંયા તમે લોખંડની ખીલી ડુબાડો તો હવે આપણે લોખંડની ખીલી ડુબાડીએ એના પછી અવલોકન કરીશું. અવલોકન કરીને જોતા શું મળશે કે દ્રાવણનો વાદળી રંગ શું થતો જશે? આછો થતો જશે. અને ખીલીનો રંગ કેવો થતો જશે? કથ્થઈ થતો જશે. તો આપણે પ્રક્રિયા તો સમજી ગયા, પણ વિસ્થાપન પ્રક્રિયા કેવી રીતે થશે તો આપણે લખીશું તો જ આપણને ખબર પડશે. તો પહેલા આપણે પ્રવૃત્તિ લખીએ. ચલો જુઓ બેટા, ખાસ ધ્યાનથી જોજો. એક કાચના પાત્રમાં કોપર સલ્ફેટનું દ્રાવણ લો, ત્યારબાદ તે દ્રાવણમાં ખીલી ડુબાડો અને 20 મિનિટ પછી અવલોકન કરો. ચલો, હવે અવલોકન કરીએ. તો અવલોકન લખીએ. અવલોકન કરતા જણાય છે કે દ્રાવણનો વાદળી રંગ આછો થાય છે અને લોખંડની ખીલીનો રંગ કથ્થાઈ થાય છે. ચલો હવે આગળ રાસાયણિક પ્રક્રિયા જોઈએ. CuSO4 વત્તા Fe gives FeSO4 વત્તા Cu. ચલો, CuSO4 એટલે શું કહીશું? Copper sulphate. Fe એટલે આયર્ન. શું બન્યું? તો કે આયર્ન સલ્ફેટ અને Cu એટલે કોપર. હવે અહીંયા સમજજો બેટા ખાસ, રાસાયણિક પ્રક્રિયા થઈ કોપર સલ્ફેટ અને આયર્ન વચ્ચે. તો અહીંયા Cu વાદળી રંગ કેવો થઈ ગયો? આછો થઈ ગયો. તો કોપર શું થયું? દૂર થયું. તેથી અહીંયા કોપર દૂર થયું તો Fe કોની સાથે જોડાયું? સલ્ફેટ સાથે. તો FeSO4 iron sulphate બન્યું અને કોપર દૂર થયું. તો દૂર થયું એટલા માટે આ પ્રક્રિયાને કઈ કહેવાય? વિસ્થાપન પ્રક્રિયા. ત્યાં લખીએ, પ્રક્રિયાના અંતે કોપર દૂર થાય છે, તેથી પ્રક્રિયાને વિસ્થાપન પ્રક્રિયા કહે છે. ચલો, હું આશા રાખું દરેક વિદ્યાર્થીને ખ્યાલ આવી ગયો હશે બેટા, બરાબર? લખવું હોય તો સ્ક્રીનશોટ એક વખત લઈ લેજો. આશા રાખું દરેક વિદ્યાર્થીને ખ્યાલ આવી ગયો છે બેટા. લખવું હોય તો સ્ક્રીનશોટ લઈ લો. હવે આગળની પ્રક્રિયાઓ આવતા વિડીયો લેક્ચરમાં જોઈશું. Thank you.